પૂર્વ ધારાસભ્ય અને ભરૂચ ક્રિકેટ એસોસિએશન પ્રમુખ હસ્તે ક્રિકેટ બોક્સને ખુલ્લું મૂકવામાં આવ્યું. ભરૂચના પૂર્વ ધારાસભ્ય અને ભરૂચ ક્રિકેટ એસોસિએશનના પ્રમુખ દુષ્યંત પટેલના હસ્તે ભરૂચ સિટી સેન્ટરના ટોપ ટેરેસ પર સ્પોર્ટ્સ પ્લેનેટ ક્રિકેટ બોક્સને ખુલ્લું મૂકવામાં આવ્યું. ગતરોજ ક્રિકેટ રસિકો માટે ક્રિકેટ બોક્સને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. ભરૂચ સિટી સેન્ટર ખાતે સ્પોર્ટ્સ પ્લેનેટ દ્વારા ક્રિકેટ, યોગા સહિતની ક્રિએટિવિટી શરૂ કરવામાં આવી છે. સિટી સેન્ટરના ટોપ ટેરેસ પર સ્પોર્ટ્સ પ્લેનેટ દ્વારા પૂર્વ ધારાસભ્ય અને ભરૂચ ક્રિકેટ એસોસિએશનના પ્રમુખ દુષ્યંત પટેલ, વિપુલ ઠક્કર, સિટી સેન્ટરના કિરણ મજમુદાર સહિત આયોજકોની ઉપસ્થિતિમાં ક્રિકેટ બોક્સને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું.
ભરૂચમાં આજરોજ ભરૂચનો સૌથી અદ્યતન મોલ એ સિટી સેન્ટર, જ્યાં બસ સ્ટેન્ડની જગ્યાએ બન્યું છે, ત્યાં આગળ આજે એના ટેરેસ પર સ્પોર્ટ્સ પ્લેનેટ નામના બોક્સ ક્રિકેટનું આજે ઉદ્ઘાટન કરવામાં આવ્યું. બોક્સ ક્રિકેટ આજે જોવા જઈએ તો ખૂબ પ્રચલિત છે. આજે સૌથી વધારે ડિમાન્ડ એ બોક્સ ક્રિકેટની છે, ત્યારે ભરૂચમાં સિટી સેન્ટરના ટોપ ઉપર, એના ટેરેસ પર આ બોક્સ ક્રિકેટની આજે શરૂઆત કરવામાં આવી છે. શરૂઆત કરવા તમામ પરિવારને હૃદયપૂર્વકના શુભેચ્છા પાઠવું છું, શુભકામનાઓ પાઠવું છું અને જે ટ્રેન્ડ ચાલે છે જે બોક્સ ક્રિકેટનો, એમાં ભરૂચવાસીઓ સૌથી વધારે આનંદ લેશે એવી મને સંપૂર્ણ ખાતરી છે. અને આપણે જોવા જઈએ તો બીજા બીજા સિટીની અંદર પણ મોલનો કન્સેપ્ટ છે. કિરણભાઈ મજમુદારે ભરૂચને એક બહુ સુંદર ભેટ આપી છે અને અદ્યતન મોલ બનાવ્યો છે. મોલની અંદર પણ જેટલી વધારે બને આધુનિક ફેસિલિટી મળે એવું એમણે ધ્યાન રાખ્યું છે. તો આ ક્ષણે હું કિરણભાઈને પણ અભિનંદન આપું છું.
આ આ ભરૂચમાં સિટી સેન્ટરમાં સ્પોર્ટ્સ ટર્ફ છે, બોક્સ ક્રિકેટ આવ્યું છે ઉપર ટેરેસ પર. નામ છે એનું સ્પોર્ટ્સ પ્લેનેટ. અહીંયા બીજું બોક્સ ક્રિકેટ યોજાશે સવાર. અહીં હમણાં વીસ તારીખ વીસ તારીખથી સુધી ઓફર છે, એક વીક, એક અઠવાડિયા સુધીની. એમાં સાતસો સવારે મોર્નિંગનું બેચમાં અગર એ લોકો લે તો એ ફોર નાઇન્ટી નાઇનનું છે અને ઇવનિંગ બેચમાં સેવન નાઇન્ટી નાઇનનું છે. મોર્નિંગ બેચનો ટાઈમ છે નાઇન ટુ ફાઇવ અને ઇવનિંગ બેચનો ટાઈમ છે five to one P M, one A M.
અ, બાકી અહીંયા મીન્સ ખૂબ સરસ અ, અ, હવા હવા ઉજાસ છે અને સારું અહીંયા અલગ જ એ લોકોને એક્સપિરિયન્સ મળશે, કેમ કે ભરૂચનું પ્રથમ રૂફટોપ બોક્સ ક્રિકેટ છે. અને બીજું બધું ખાસું અલગ અલગ ફેસિલિટીઝ અમે પ્રોવાઈડ કરીશું, જેમ કે કેફે છે અમારું પોતાનું, તો એમને જે જે અનુકૂળ બેવરેજીસ છે, રિફ્રેશમેન્ટ છે, એ અમને મળશે તથા એમને બેટ અને બીજું બોલ ને બધું રેન્ટેડ એના પર મળશે. બીજું ખાસું બધું સારા સારા બીજા ફેસિલિટીઝ છે, એ એમને અલગ અલગ અમે ટુર્નામેન્ટ પણ આગળ જઈને યોજાઈશું, કોચિંગ પણ અમે ચાલુ કરવાના છે અને બીજું યોગા ક્લાસીસને બધું પણ કરીશું. એ તમને ધીમે ધીમે અમારા Instagram page sports planet Bharuch પર જણાવીશું. Thank you.